Surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બારડોલી, નવસારી સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે સુરતના કુંભારીયા ગામમાં આવેલા પાદર ફળિયામાં પણ પાણી ભરાઈ ગયું છે. આ પાદર ફળિયામાં છેલ્લા ઘણા વર્ષથી આ પ્રકારે પાણી ભરાવાની સ્થિતિ ઊભી થાય છે. ઉપરવાસમાં જ્યારે ભારે વરસાદ પડે છે ત્યારે અહીંના પાણી ભરાઈ જાય છે. હાલ આ પાદર ફળિયાના ચાળીસ જેટલા મકાનો અડધા પાણીમાં ડૂબી ગયા છે અને અહીંના લોકો પોતાની ઘર વખરી બચાવવા માટે સામાન અલગ અલગ જગ્યા પર મૂકી રહ્યા છે. તો બીજી તરફ સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા સતત આ જગ્યાનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, પરંતુ પાદર ફળિયામાં રહેતા ચાળીસ ઘરના જે લોકો છે તેમના માટે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની સુવિધાઓ કરવામાં આવી નથી. તંત્ર તેમના મુશ્કેલીના સમયમાં સાથ આપે અને આ મુશ્કેલીમાંથી તેમને કંઈ મદદ કરે તેવી માંગ કરી રહ્યા છે.